સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે ગયા નવા બ્લોગમાં બધાયનું સ્વાગત છે. ને આપણી છે ને વાયગા હવા અગિયાર ને ચા પાણીનો ભગતનો ટાઈમ થઈ ગયો, એટલે આપણી પહેલાં તો ચા પાણી બનાવેલી ને પછી બનાવીએ. ધીમે ધીમે રસોઈ ચાલુ કરી હજે ત્યાં તો હજે થોડીક વાર છે. જો આપણી મગનું કોરું ભોલાભાઈને બહુ જ ભાવે, એટલે આપણી મગનું હાવ કોરું શાક બનાવ્યું. જો ને એની જોડે એની ભાત પણ જોઈએ, મગની આવી ભાત પણ જોઈએ. કોરા હોય તો એ ભાત તેની જોઈએ જ, એટલે એના હારું જો આ ટોપડીમાં બનાવ્યા ભાત. ને આ આપણી માંડવીના ઓરા શેકવાના છે સાણણીમાં, એટલે આગળ ઈ હેકેલીએ. ને આપણી બાંધ્યો ચોરાફરીનો લોટ. તો ચોરાફરી આપણે બનાવવાની છે, એ આપણી થોડીક પહેલાં બનાવીએ મેંદાની ને ચણાના લોટની, કારણ કે ચણાના લોટની ને અડદની થાય, પણ આપણી મેંદાની ને ચણાના લોટની ક્યારેય કરી નથી. પણ આપણે recipe જોઈએ એટલે આપણી બનાવીએ. એ પણ હું હમણાં તમને બતાવી બધાની કે કેવી થાય, કારણ કે મેં કોઈ દી નથી બનાવી. અમે અડદના લોટની ને ચણાની બનાવીએ. એટલે એ આમાં હું છે ને હમણાં તમને આમાં જોડાયેલ જ રીઝો, હું તમને બતાવા. માંડવી હાંજી બાફે નાખી હતી ને અટાણે હેકેલી ખાવી, બોલો. એટલે આપણે આમાં નવરા જ ન થાય માંડવીમાંથી જ ભાઈ, કારણ કે આખો દી એમાં ને એમાં વયો જાય, રાંધવામાં ખાવામાં આમાં જ વયો જાય આપણો દી હો આખો દી. એટલે આપણે આમાં બાયુને આખો દી આમાં કર્યા જ રાખવાનું, સમજે ગયા? તો લગભગ બધી બાયું કરતી જ હે, કોઈની હિમ હેઠ હોય એ હિમનું કામ કરતી હોય, ઘરનું કરતી હોય. પણ મારે તો છે ને ઘરમાંથી જ નવરી ન થાય. હિમ હોય તો તા વાંધો નહીં કે ભાઈ આપણે ખેતરનું કરીએ, આવું છે બધું. તો આપણી છે ને આમાં જોડાયેલ રીજો, આગળ ચોરાફરી કરીએ એ પણ હું તમને બતાવા. તો પેલા ચા પાણી પીએ લઈએ. હાલો, તો જો આપણી આ ચોરાફરી બને ગઈ. આપણે આ ટ્રાય પૂરતી જ બનાવી હતી, તો બહુ સારી થાય ચોરાફરી. જો તમે હમણાં જોઈજો, જોઈએ તેલ તસરાક બહુ થઈ ગયું પણ વાંધો નહીં આવે. આ રીતે જો આ એક ઘાણું હોય તરાઈ ગયો, જો કેવી અસલ થાય, જો ફૂલે ફૂલે દડા જેવી થાય. પછી આમાં છે ને આપણે મસાલો નાખી દેવાનો, મરીનો ભૂકો ને હંચર ને લાલ મરચું ને એવું બધું નાખી દેવાનું છે. તો જો આપણી ચોરાફરી કેવી મસ્ત થઈ છે. તેલ આવે ગતું પણ વાંધો નતા આવ્યો. જો કેવી ફૂલી. તો આવી રીતે બધાય કરજો ને, મણીતા થાય ગરમી તો પંખોય કરાય નહીં, પંખો કરીએ તોય પણ આમાં હવા લાગે એટલે એવું છે. એટલે આપણે આ જો ચોરાફરી એકદમ અસલ થઈ, જે કોઈની કરવી હોય ને તો આ રીતે ચોરાફરી કરજો, ચણાના લોટની ને મેંદાના લોટની, તો પરફેક્ટ તમારી ચોરાફરી થાય. તમે જોવો આ ચોરાફરી જોવો એકવાર, જો હું તમને બતાવે તા તો તમને ખ્યાલ આવે કે ના ના ચોરાફરી બહુ સારી થાય. એટલે આપણે આમાં જો હારો હાર બધો મસાલો છે ને એ મિક્સ કરતા જઈએ. આપણા પાસે મસાલો તૈયાર જ છે. જો આ મસાલો છે, એટલે આ મસાલો નાખે ને જો તમારે કોઈની નાસ્તા જેવું કરવું હોય તો એ તાત્કાલિક આપણે કરે હોઈએ. ને આણે આખી recipe છે ને હું પાછી કરી કાલે પ્રમાણે દી એટલી કરી. આ તમે જોવા હારું જ કરી કે કેવી થાય, તો બહુ સારી થઈ, ફૂલે ફૂલે દડા જેવી. તો જો કોઈ કરવી હોય ને જો આમાં recipe જોઈજો કઈ રીતે કરાય, હું કાલે તમને પાછી બતાવી. ને આજ તા જો મેં શીખવા સારું થઈને કરી હતી, ચોટે નહીં. જો આ રીતે આપણી વણી લેવાની આસી આસી રોટલી ને પછી નાખી દેવાની, એટલે ફૂલે ફૂલે દડા જેવી થાય. અડદના લોટની પિંજણ કરજો, માં આમાં બહુ હેલી ને સારી થાય. મેંદાના લોટની મેંદો ને ચણાનો લોટ એક એક વાટકી નાખી દેવાનો ને પછી એમાં એક વાટકી ઊનું પાણી મૂકે ને પાપડીઓ ખારો ને મીઠું નાખે લોટ બાંધી લેવાનો છે. ને એ પણ હું આજે તમને પાસે આ recipe પર બતાવી, તમને પાછો વીડિયો ઉતારી ના કાલે એમાં હું તમને બધી recipe પાછી બતાવી. નવે હેઠે આ ખાલી જોવા હારું જ બનાવી હતી. કેવી થઈ ને એ મને કીજો, કોમેન્ટ કરજો આ સોરાફરી કેવી થઈ. ને મારો વીડિયો જો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ને જરૂર ને જરૂર કરજો. બે લાઇક બટન દબાવજો. ને આવા આઈડિયા મારે મારે બધી recipe હું શીખા જો કે પણ સારી થઈ, બહુ પરફેક્ટ થઈ. તો સારું બધાય બની આવી જો આમાં આમાં. તો કાલે પણ હું તમને આ recipe બતાવી કે કઈ રીતે આપણે આ સોરાફરી બનાવી. ને માંડવીના ઓરા આપણા હેકાઈ ગયા ને આપણું શાક પણ બને ગયું ને આપણી રોટલી કરવાની છે. તથા ભોલાભાઈ હમણાં આવી ગયા તો દસ મિનિટમાં આપણી રોટલી પણ બનાવેલી છે. તો આપણી ચોરાફરી બને ગઈ, એક લુવો રહ્યો. તો આ પણ જો હું નાખે દા ટેડું તો એ પણ એવી ફૂલ હિયર ઉપારી એકદમ મોટી મોટી થાય ને ખાવામાં તો એટલી સરસ સોફ્ટ થાય, બહુ મસ્ત થઈ.
सारे आजा लेके तू सवेरे कर जा दूर ये अंधेरे तेरी दूरी तड़पावे सोहणिया।